જય શ્રી કૃષ્ણ. આપણી ધાર્મિક માન્યતાઓ અનુસાર હોળાષ્ટકનો સમય ખૂબ જ અશુભ મનાય છે. હોળાષ્ટક શબ્દ હોળી અને અષ્ટક આ બે શબ્દોથી મળીને બને છે. તેનો અર્થ એ થાય છે કે હોળીના 8 દિવસ પહેલાંથી હોળાષ્ટકની શરૂઆત થાય છે. હોળાષ્ટક ફાગણ માસના શુક્લ પક્ષની એટલે કે વદ અષ્ટમી તિથિથી શરૂ થઈ જાય છે અને આ હોળાષ્ટક પૂર્ણિમા સુધી એટલે કે હોળી સુધી રહે છે. આ દિવસોને કમૂરતા પણ કહેવામાં આવે છે. સનાતન ધર્મમાં હોળાષ્ટકનું વિશેષ મહત્વ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર હોળાષ્ટક દરમિયાન બધા જ ગ્રહો ખૂબ જ ઉગ્ર સ્વભાવમાં રહે છે, જેના કારણે શુભ કાર્યોનું સારું પરિણામ નથી મળતું. હોળાષ્ટકના દિવસોમાં વાતાવરણમાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ પણ હોય છે, જેના કારણે કોઈ પણ સારા કે ધાર્મિક કાર્યો કરવાથી તેનું વિપરીત ફળ મળે છે. પ્રાચીન કથાઓ અનુસાર કહેવાય છે કે ભગવાન વિષ્ણુના પરમ ભક્ત પ્રહલાદને ભગવાન વિષ્ણુની ભક્તિ કરતો રોકવા માટે તેના પિતા હિરણ્યકશિપુએ પોતાના પુત્ર પ્રહલાદ પર ખૂબ જ અત્યાચાર કર્યા હતા અને પોતે જ ભગવાન છે, પોતે જ સર્વોપરી છે એમ મનાવવા માટે તેણે અનેક પ્રયાસો કર્યા હતા. પરંતુ પ્રહલાદ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. તેણે ભગવાન વિષ્ણુની ભક્તિ છોડી નહીં. તેથી હિરણ્યકશિપુએ તેને મારવાના અનેક પ્રયાસો કર્યા અને હોળીના દિવસે તેની બહેન હોળિકાને બોલાવી પ્રહલાદને બાળીને ભસ્મ કરવાનો પ્રયાસ કર્યો. પરંતુ ભગવાન વિષ્ણુની કૃપાથી પ્રહલાદ આગમાંથી બચીને બહાર આવી ગયો અને હોળિકા, કે જેની પાસે એક દિવ્ય વરદાન સ્વરૂપ ઓઢણી હતી, તે ઓઢીને તે અગ્નિમાં પ્રવેશ કરે તો અગ્નિનો પ્રભાવ તેની ઉપર ન થાય. પરંતુ શ્રી હરિની કૃપાથી જ્યારે હોળિકા પ્રહલાદને લઈ અગ્નિમાં પ્રવેશ કરે છે ત્યારે ઓઢણી ઉડી જાય છે અને હોળિકા અગ્નિમાં બળીને ભસ્મ થઈ જાય છે. આમ પોતાના ભક્ત પ્રહલાદને બચાવવા માટે ભગવાન શ્રી વિષ્ણુ નરસિંહ અવતાર ધારણ કરીને હિરણ્યકશિપુનો વધ કરે છે. આમ હિરણ્યકશિપુની બહેન હોળિકા અગ્નિમાં બળીને ભસ્મ થાય છે અને તે દિવસને આપણે હોળીના પર્વ તરીકે ઉજવીએ છીએ. હોળીની પહેલાંના 8 દિવસ જે આપણે હોળાષ્ટક તરીકે ઓળખીએ છીએ, તેમાં હોળાષ્ટક દરમિયાન ભગવાન શ્રી હરિના શુદ્ધ ભક્ત પ્રહલાદ ઉપર ખૂબ જ ત્રાસ ગુજારવામાં આવ્યો હતો. મનાય છે કે તેથી જ આ સમયને હોળાષ્ટક કહેવામાં આવે છે અને આ સમયને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આવી જ એક પ્રાચીન કથા અનુસાર એક સમયે ભગવાન શિવ સમાધિમાં લીન હતા અને માતા પાર્વતી ભગવાન શિવ સાથે લગ્ન કરવા માટે ઘોર તપસ્યા કરી રહ્યા હતા. પરંતુ ભગવાન શિવ પોતાની તપસ્યામાં ધ્યાનસ્થ અવસ્થામાં હતા. માતા પાર્વતીના અનેક પ્રયાસો કરવા છતાં ભગવાન શિવ પોતાની સમાધિમાંથી બહાર ના આવ્યા. તેથી બધા દેવી દેવતાઓએ માતા પાર્વતીની સહાય કરવાનો પ્રયત્ન કર્યો. અંતે કામદેવ અને રતિદેવીએ ભગવાન શિવની સમાધિ તોડવાનો પ્રયાસ કર્યો અને જ્યારે કામદેવ અને દેવી રતિના પ્રયત્નથી ભગવાન શિવની સમાધિ તૂટી ગઈ, તેથી ભગવાન શિવ ખૂબ જ કોપાયમાન થયા. તેમણે પોતાનું ત્રીજું નેત્ર ખોલ્યું અને કામદેવને બાળીને ભસ્મ કરી નાખ્યા.
કામદેવના બળીને ભસ્મ થવાથી સમસ્ત સૃષ્ટિમાં અંધકાર છવાઈ ગયો. બધે જ પુષ્પો મુરઝાઈ ગયા. વાતાવરણમાં શોક છવાઈ ગયો. ત્યારબાદ ભગવાન શિવે માતા પાર્વતીને જોયા અને તેથી તેમનો ક્રોધ શાંત થઈ ગયો, પરંતુ રતિદેવી શોકમગ્ન થઈ ગયા. કામદેવને ફરી જીવિત કરવા માટે ભોળાનાથને પ્રાર્થના કરવા લાગ્યા. રતિદેવીની પ્રાર્થના સાંભળીને ભગવાન ભોળાનાથે કામદેવને ફરી જીવંત કર્યા. જ્યારે કામદેવ બળીને ભસ્મ થઈ ગયા હતા અને ભગવાન ભોળાનાથની કૃપાથી ફરી જીવિત થયા, તે સમયગાળાને પણ આપણે હોળાષ્ટક તરીકે ઓળખીએ છીએ અને તેથી જ હોળાષ્ટક સમય દરમિયાન અસુરી શક્તિઓ ખૂબ જ પ્રબળ હોય છે, તેમજ બધા જ ગ્રહો ઉગ્ર સ્વભાવમાં રહે છે અને તેથી જ કોઈ પણ સારા કાર્ય કરવાથી તેનું સારું પરિણામ નથી મળતું. આ વર્ષે ફાગણ શુક્લ અષ્ટમી તિથિ 16 માર્ચે રાત્રે 9:39થી શરૂ થાય છે અને 17 માર્ચ સવારે 9:53 સમાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં આને ઉદયા તિથિનું મહત્વ હોવાથી ફાગણ શુક્લ અષ્ટમી તિથિ 17 માર્ચે આવે છે, જે હોળાષ્ટકના પ્રારંભને દર્શાવે છે અને જે 24 માર્ચ 2024ને રવિવારે પૂનમ એટલે કે હોળીના દિવસે સમાપ્ત થાય છે. તો આ રીતે આ વખતે હોળાષ્ટક શરૂ થવાની તારીખ છે 17 માર્ચ 2024 અને પૂરી થાય છે 24 માર્ચ 2024ના રોજ. હોળાષ્ટક દરમિયાન કોઈપણ પ્રકારના સારા કાર્યો કરવાની મનાઈ હોય છે, જેમ કે લગ્ન, મુંડન, વિદાય, સગાઈ, ગૃહ સંસ્કાર તેમજ કોઈપણ પ્રકારના નવીન કાર્યોની શરૂઆત આ સમય દરમિયાન કદાપી ના કરવી જોઈએ. કોઈપણ પ્રકારના માંગલિક કાર્યો કરવામાં નથી આવતા, તેમજ નવા મકાન, જમીન ખરીદી તેમજ નિર્માણનું કાર્ય પણ ના કરવું જોઈએ. યજ્ઞ, હવન જેવા શુભ અને માંગલિક કાર્યો પણ ન કરવા જોઈએ. હોળાષ્ટક દરમિયાન વાતાવરણમાં નકારાત્મક ઉર્જા ખૂબ જ પ્રબળ હોવાથી આ સમય દરમિયાન વધુમાં વધુ જપ, તપ, પૂજા પાઠમાં સમય વ્યતીત કરવો જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવી જોઈએ. મંત્ર ઉચ્ચારણ, ભજન કીર્તન, વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ, હરે કૃષ્ણ મહામંત્રનો જપ તેમજ સત્સંગમાં વધુમાં વધુ સમય પસાર કરવો જોઈએ. આ સમય દરમિયાન કરવામાં આવતા દાનનું પણ વિશેષ મહત્વ છે. શિવલિંગ પર જળ તેમજ દૂધથી અભિષેક કરવો જોઈએ. ઓમ નમઃ શિવાયની માળા કરવી જોઈએ. હોળાષ્ટકના સમય દરમિયાન વધુમાં વધુ ભગવાન શ્રી હરિની સેવા પૂજા કરવી. ભગવાન વિષ્ણુની સેવા પૂજામાં પોતાનો સમય પસાર કરવાથી હોળાષ્ટક દરમિયાન જે નકારાત્મક ઉર્જા ફેલાયેલી હોય છે તેનો નાશ થાય છે અને અસુરી શક્તિઓ પર દૈવી શક્તિનો વિજય થાય છે. અને પૂનમના દિવસે એટલે કે હોળીના દિવસે હોળિકા દહન કર્યા બાદ હોળાષ્ટક પૂર્ણ થાય છે. આ સાથે જ બીજા દિવસે ધૂળેટીના દિવસે ખૂબ જ હર્ષોલ્લાસ સાથે રંગ અને ગુલાલથી આપણે ઉત્સવ ઉજવીએ છીએ અને ફરી એકવાર વાતાવરણમાં સકારાત્મકતા છવાઈ જાય છે. તો આ હતી હોળાષ્ટક વિશેની સંપૂર્ણ માહિતી, તેનું મહત્ત્વ અને તેનું કારણ. હોળાષ્ટક વિશેની આ માહિતી તમને કેવી લાગી એ અમને નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને મોકલાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને પણ આ શેર કરો અને તમારા પોતાના આ ચેનલ ગુજરાતી વ્રત કથાને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.